Banaskantha ના ધાનેરામાં યુરિયા ખાતરની ઘટની સ્થિતિ જોવા મળી રહી છે. ખાતર માટે વહેલી સવારથી વરસાદી માહોલ વચ્ચે ખેડૂતો લાઇનમાં લાગ્યા છે. પચાસ પોઈન્ટ પૈકી એક જ જગ્યાએ ખાતરનો સ્ટોક હાજરમાં હોવાથી ખેડૂતોની લાઈનો લાગી છે. એક બાજુ ખાતરની જરૂરિયાત અને બીજી બાજુ ઘટ સર્જાતા ખેડૂતો પરેશાન છે. લાખાણી બાદ ધારિયામાં યુરિયા ખાતર માટે ખેડૂતોએ લાઈન લગાવી છે.
હાલમાં તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના સોજે ચાર વાગે સંસ્થામાં દાણાદાર યુરિયાનો સ્ટોક નીલ થવા પામેલ છે અને તેના પછી કોઈ યુરિયાની આવક સંસ્થામાં થયેલ નથી, જેથી હાલમાં સંસ્થા પાસે દાણાદાર યુરિયા નથી. જ્યારે આવક થશે ત્યારે ખેડૂતોને ક્રમવાઇઝ જેની આવકના પ્રમાણમાં વિતરણ કરવામાં આવશે. સાથે સાથે હું દરેક ખેડૂત ભાઈઓને વિનંતી કરું છું કે સરકારશ્રી મારફત એક નેનો યુરિયા પ્રોડક્ટ નવીન સંશોધન કરેલ છે, જે એક બોરી દાણાદાર યુરિયા બરાબર એક બોટલ કામ કરે છે અને સરકારશ્રી મારફત તેને સબસિડીમાં વેચાણ કરવામાં આવે છે. એનો બસો પચીસ રૂપિયા ભાવે એકસો બાર રૂપિયા પચાસ પૈસા સબસિડીમાં આપવામાં, ખેડૂતને એકસો બાર રૂપિયા પચાસ પૈસામાં આપવામાં આવે છે. એનો નેનો યુરિયાનો સ્ટોક પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. પાક ઉપર છંટકાવ કરવાનો હોય છે. છંટકાવ કર્યા પછી એ તેના ઉપર સાતથી આઠ કલાક પાણી ન પડે એટલી જ કાળજી રાખવાની છે. સાથે સાથે એની અંદર વિકાસની દવા, નિંદામણની નાશક દવાઓ પણ ભેળ કરી કરી અને છંટકાવ કરી શકો છો, એટલે એક સાથે ત્રણ કામો થઈ શકે છે. અને નેનો યુરિયા પ્રોડક્ટ એ દાણાદાર યુરિયા કરતાં પણ ઉત્તમ છે. તો દરેક ખેડૂતને મારી વિનંતી છે કે દાણાદાર યુરિયાની શોર્ટેજ હોય તો તેની જગ્યાએ નેનો યુરિયાનો વપરાશ કરી અને આપને ખેતીકામમાં ઉપયોગી થઈ અને નેનો યુરિયાનો વપરાશ કરો તેવી મારી વિનંતી.
જનતા બીજ કેન્દ્ર આપણે સવારના દસ વાગે ઇફકો કંપનીનું યુરિયા આવ્યું હતું. અત્યારે આપણે ખેડૂતને લાઇન ટુ લાઇન આપીએ છીએ બેથી ત્રણ બોરી. અને સરકારશ્રીને અમારી રજૂઆત કે ખેડૂતને અત્યારે બાજરીની અંદર, મગફળીની અંદર જરૂરિયાત છે, એટલે સરકારશ્રીને જથ્થા ધાનેરા તાલુકામાં જથ્થો વધારે ફાળવવામાં આવે અને સરકારના નિયમ પ્રમાણે અમે વેચાણ કરીએ છીએ જનતા બીજ કેન્દ્રમાં. એટલે સરકારશ્રીને આપશ્રીને એ રિક્વેસ્ટ કરીએ કે જથ્થો વધારેમાં વધારે આપો એવી આપ સૌને વિનંતી. મારું નામ મેમણ મોહમ્મદ સલીમ અબ્દુલભાઈ, જનતા બીજ કેન્દ્ર, ધાનેરા.
બોલો, મારું નામ છે નરસિંહભાઈ રાજાભાઈ ચૌધરી. ખરેખર આ મીડિયાના માધ્યમથી માધ્યમથી કહેવામાં આવે છે કે અહીંયા ધાનેરાની અંદર શરૂઆતથી આજે લગભગ વીસથી પચીસ દિવસથી પહેલાં ડીએપીની શોર્ટેજ, હાલ હવે એરિયાની શોર્ટેજ, એક બાજુ ખેતર ધોવાઈ ગયા, પાળા ફૂટી ગયા, બરાબર. ખેડૂતે બિયારણ ત્રણ ત્રણ વખત પહેર્યા પણ હજુ સુધી કોઈ ફરક પડ્યો નથી. તો છતાંય એરિયામાં એરિયા લેવા આવે તો લોકોને લાઇનમાં ઊભું રહેવું પડે સાહેબ, બરાબર. સરકારને ખરેખર સાંભળવું જરૂરી છે. અને એમ તો સરકાર એમ કહેતી છે કે આપણે અન્નદાતા છીએ અને અન્નદાતાનું આપણે વિચારતા છીએ, આટલો આટલો લાભ મળે. સરકાર શું લાભ આપો છો? આવી રીતના લાઇનમાં ઊભો રાખવાનો લાભ આપે છે સરકાર?
હા, કેવી રીતનું ગુજર ચલાવે? એમના છોકરાનું કેવી રીતને વિચારે? કશું વિચાર તો કોઈ નથી, બરાબર? અન્નદાતા છે એ દુનિયાનું પૂરું કરે છે. લાઇનમાં ઊભો રહીને બિચારો જ્યારે મગફળીનું ગોડાઉન ખુલે ત્યારે મગફળી વેચવા જાય, ઢીફું આવે તો પાછી મૂકે. અને આજે લાઇનમાં ઊભું રહીને ખાતર લેવાના સવારમાં છ વાગ્યાથી લોકો બધા ઊભેલા છે, મારી સામે જ ઊભેલા છે, બરાબર? અને કાયદેસરમાં એક પણ બોરી મળતી નથી.
Ramesh Sutar, Divyang news, Banaskantha.